હલો મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાનો લાભ આજે 21મા હપ્તાની આ વિડીયોની અંદર ચર્ચા કરવામાં આવી છે કે 21મો હપ્તો હવે ટૂંક જ સમયની અંદર આપણા ખાતાની અંદર જમા થવા જઈ રહ્યો છે. પીએમ મોદી સાહેબે તારીખની જાહેરાત કરી દીધી છે અને વાત કરીએ કે 20મો હપ્તો, તો 20મો હપ્તો 2 ઓગસ્ટના રોજ 2025ના રોજ મળી ગયો હતો. અને હવે વાત કરવાની છે કે 21મા હપ્તાની, તો 21મો હપ્તો ક્યારે મળશે, કઈ તારીખે મળશે અને કયા ખાતામાં આવશે અને 2000 રૂપિયા મળશે કે 4000 રૂપિયા, એની આજે ચર્ચા કરવાની છે આ વિડીયોની અંદર. તો વિડીયો ઉપર તમે આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને બેલના આઇકોનને પ્રેસ કરવાનું ના ભૂલશો, કારણ કે આવનારી નોટિફિકેશન તમને અંદર પહેલી પડી જાય. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના કરોડો લાભાર્થીઓ આજે 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, તમે આતુરતાથી 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા હોય તો મિત્રો, આ વિડીયો પૂરો જોવો. તો મિત્રો, વાત કરીએ 21મા હપ્તાની, તો 21મો હપ્તો પીએમ મોદી સાહેબે હાલ બી તારીખની જોગવાઈ કરી નથી અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 2000નો હપ્તો 21મો હજી સુધી કોઈના ખાતાની અંદર મળ્યો નથી, એ કારણ કે યુટ્યુબ ઉપર જાત જાતના વિડીયો જોવા મળી રહ્યા છે કે 7 ઓક્ટોબર, 11 ઓક્ટોબરે તમને 21મો હપ્તો સવારમાં 7 વાગે, રાતે 9 વાગે મળી જશે. પણ એ બધી અફવાઓ, ખોટી વાતો છે, કારણ કે હજી સુધી પીએમ મોદી સાહેબે પીએમ કિસાન વેબસાઇટ ઉપર તારીખ નાખવામાં આવી નથી. અને ઈ કેવાયસી, તો ઈ કેવાયસી એ તમારે કંઈ કરવાની જરૂર નથી, કારણ કે ઈ કેવાયસીનું એ હજી સુધી તમારે કંઈ નક્કી થયું નથી, કારણ કે ઈ કેવાયસી કરવી ના કરવી હજી સુધી પીએમ મોદી સાહેબે કહ્યું નથી. તો મિત્રો, વાત કરીએ આજને, તો સરકારે 26 સપ્ટેમ્બર 2025ના રોજ 21મો હપ્તો જાહેર કર્યો હતો, ખાસ કરીને હિમાચલ પ્રદેશ, પંજાબ અને ઉત્તરાખંડ ખેડૂતોના માટે, જેમાં તાજેતરનું પૂર અને પૂરથી પ્રભાવિત થયેલા હતા. જોકે અન્ય રાજ્યો ખેડૂતોના પણ ટૂંક સમયે તેમના બેંક ખાતાની અંદર પૈસા મળી અપેક્ષા છે. ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ સમય પૈસા મળશે સૂચિત કરવા માટે તેમના પીએમ કિસાન ખાતા અને બેંક ખાતાની માહિતી અપડેટ રાખજો. તો મિત્રો, આપણા પીએમ મોદી સાહેબે પત્ર લખ્યો છે કે આપણા ખાતાની અંદર જો 2000 રૂપિયાનો હપ્તો તમારે લેવાનો હોય તો તમે ઈ કેવાયસી અથવા આધાર કાર્ડ અપડેટ ખાતાની અંદર તમે કમ્પ્લીટ રાખજો. જો ઈ કેવાયસી તમે નહીં રાખો કમ્પ્લીટ, તો તમારા ખાતાની અંદર 2000નો હપ્તો પડશે નહીં. તો મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણે આજના 21મા હપ્તાની, તો સપ્ટેમ્બર 26 પંજાબની અંદર પૂર આવવાના કારણથી 26 સપ્ટેમ્બરે આ હપ્તો નાખી દેવામાં આવ્યો હતો, પણ હજી ગુજરાત રાજ્યની અંદર આ હપ્તો મળ્યો નથી. તો આ હપ્તો મળવાપાત્ર પીએમ કિસાન 21મી ઇન્સ્ટોલમેન્ટ pm Kisan Samman Nidhi Yojana હેઠળ 21મા હપ્તાની રાહ જોઈ રહેલા વધુને વધુ રહી છે. દિવાળી પહેલાં ખેડૂતોના 21મા હપ્તા માટે ઉત્સાહિત હતા. જોકે દિવાળી સહિત તમામ તહેવારો પર થઈ ગયેલા પછી પણ હપ્તો જાહેર થયો નથી. આ વખતે કેટલાય ખેડૂતો ખાતામાં હપ્તો પહોંચી ગયો છે, પરંતુ લાખો લોકો હજુ પણ રાહ જોઈ રહ્યા છે. ત્યારે આ હપ્તો ટૂંક સમયમાં, એટલે કે આ કે આવતા અઠવાડિયાની અંદર ખેડૂતોના ખાતામાં સંકેત આપી રહ્યો છે. તો આ અઠવાડિયાની અંદર કે આવતા અઠવાડિયાની અંદર તમારા ખાતાની અંદર પીએમ કિસાન સન્માન નિધિનો જો હપ્તો પડી જશે. તો મિત્રો, વાત બીજી કરી લઈએ. જો તમારા ખાતાની અંદર 21મો હપ્તો જમા થયો નથી તો પહેલાં તમારે ઈ કેવાયસી કરવાની રહેશે અને સ્ટેટસ અને બેંક લિંક તપાસ કરો અને કેટલીક વાર ટેકનિકલ સમસ્યાઓ અથવા બેંક ચકાસણીમાં ભૂલોને કારણે ચૂકવણી અટકી જાય છે. આવી પરિસ્થિતિઓ માટે ખેડૂતોને સમસ્યા ઉકેલવા માટે તેમના નજીકના સીએસસી સેન્ટર અથવા કૃષિ વિભાગની ઓફિસની મુલાકાત લો. આ મુલાકાત લ્યા બાદ તમારા ખાતાની અંદર બેંકનો હપ્તો પડી જશે 2000નો. તો મિત્રો, તમારી ચેનલ ઉપર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ તો કરી લો અને વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. કયા રાજ્યના છો ને કયા ગામના છો? જય માતાજી. આગળ વધીએ. જય હો, જય હિન્દ, જય હો.